રખાય નહીં, આપણે થાય કે બિસારું બિસારું તે. હાય મિત્રો, કેમ છો? આ બધા મજામાં જશો? સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય વછરાજ. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને થોડો થોડો સપોર્ટ કરજો મિત્રો. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. શરૂ કરીએ આજનો નવો. તો મિત્રો, આપણે જવાનું છે આજ બહારગામ. તો જવાનું તો હતું વહેલું, પણ આ બધા નવરા હે હમણાં, એટલે બધા જ્યાં આગળ બેસવા આવી હતી. પછી આની ગમે ફોન આવ્યો કે આગળ આવીએ પાડોશી બેસવા, તે પછી જાહે ને ચા પાણીને પીવડાવે ને માંડવીને ઓરા બોરા ખાઈને પછી જાહે. પછી આપણે નીકળ્યું બહાર ગામ. તો ફાઇનલી જો આવી ગયા બધા પાડોશી બેસવા.
કાકા આણે રખાય નહીં, આપણે થાય કે બિસારું બિસારું તે. જો કેટલા
કાઢવું પડે ને, ગમે એમ કંઈ કાઢવું જ પડે.
તો દોઢ મહિનો તો એક દારો બેઠો,
ઈ છે ત્યાંથી દીધી કોક દી ઘરમાં આવે સામે, આપણે થોડી ખબર હોય.
ખબર ન જોઈ ને.
કાઢી દેવાય ને નીકળી જાય તો.
આમ જરાક ખોલ્યો તો એ તો ગરકી જાય. એ તો ઊંડું ઊંડું ખેડ્યો તો એમાં વયું જાય એમાં. બોલા થાય તો એનો નહીં બધા એવા આમ તો ત્યાં
બોલાન થયો તા તો ઊંડો વિયો ગોઈ
વયું જાય. કારણ કે માણસનો અસર થાય તો એ ભાગી જાય. ત્યારના દીકરા હોય એ બધા આપણાથી બીતા હોય, એ માણસથી બીએ.
એનાથી બે નહીં, આપણાથી બે.
આપણને ધ્રુજારી આવે તો એ ભાગે ખોરાક હોય.
હા, આવે એમાં ફળ.
ઈસે નેપાળી ઝાડવું, નેપાળમાંથી રોકડો બી લેવા હતા.
હા, તો કોણ ગમે કે બીજા છે. હા, આ શું વેલા વાળું છે, જો ને આખી ડેરી લાંબી.
હિમેશ છે, હિમેશ.
નિમેટ નથી, પણ એને દોઢ વાય છે ને એટલે એસિડિટીમાં અને ગેસમાં ને કાંઈ આવે.
દોડવા જ ન આવે.
આવે હોપારી જેવા દોડવા આવે અને એમાં ઠરિયો નીકળે. ઓલા હળ હોય ને એવા હળ લંબુડિયા હોય ને આ હોય ગોળ,
એટલા વર્ષો વૈયા ગયા, કઈ ન આવ્યું, કાં આવે?
એ તરત થોડા આવે. આ તો લેવે હી કાંકથી એવા ઝાડવામાં દોડવા આવી હે, પણ હજે વાર હે.
સાંઈ ન થાય આ જો ને વેલા વાળું કેમ થાય?
એ પાખું પાખું
હજે એમાં ફાલ નથી આવતો, ફાલ આવે તો દોડવો આવે. બેડાયાનું ઝાડવું કહેવાય.
તો કોળા બી હવે કોળા બી આજે તો ખબર પડી જાય. હું ઝાડવું છે જ ખબર નહીં.
ના ના, શિયાળી આંખ.
એટલે એ ઝાડવાનું નામ જ બેડિયું હે. આ હોય જંગલમાં, પણ આપણી વરતતા ન હોય આયુર્વેદિક દવા. એ આયુર્વેદિકનું ઝાડવું છે,
પણ ફાયદાકારક હોય, પણ ખબર પડવી જોઈએ
ખબર પડવી જોઈએ. હા,
માણસના શરીર માટે એક એક એ વર્તતા
કોઈ સાધુ સંત વર્તતા હોય ને ઝાડવા.
આપણે કઈ ખબર નથી બાપા ના કઈ બધે.
અરે
પૈસા જ પૈસા, પૈસાથી કોઈ ધરાણ નથી, પણ આપણી સંતોષ
હા, કોઈ નથી. દુનિયા આખી આ રૂપિયા હાટુ છે ને ઝડપું મારે લે રાત નથી.
ભરી કર્યા રાખે.
રાત ને આપણી સંતોષ કે ઘણું એવું.
હા, આપણે સંતોષ માર લઈને.
રોજ આપણે અલગી નાખી
હા, ભાગમાં હોય થઈ જાય.
હા હા, આપણે એક જણે સામે કઈ નહોતું એથી તો આપણા ભગવાનની દયા કહેવાય ને એકલા
ઝાપટ મારી જાય, ચાર પાંચ પાછી મારી જાય.
હા, હારામ હારું, આપણા પ્રમાણે હારામ હારું.
આપણા પ્રમાણે. પછી હવે આમાં
હા,
હું કે
હા હા, જો જઈ.
ભૂકો એની હાથમાં આવે, ડાક્ટર
રોટલો ખાવામાં કઈ વાંધો નહીં, મહેનત કરેલી ટાણે, બાકી હર હદ રાત મરહકા નહીં કરવાના,
હા હા,
ટાઈમથી ટાઈમ કામ કરી લેવાનું.
ધંધો થોડો ગલટો થાય કઈ.
હા હા, એ તો કાયમ ને કાયમ આ જેટલા રૂપિયા કમાણા તો પછી વધારે લાલચ જાગે કે કાલે એથી વધારે આવે તો સારું.
વધારે ખુદારે
એ તો કે આને રોકાય તો મજૂરી
એટલે આમ થાય તો વધારે ખુદારે.
હા હા, શરીર હાસવતા જે થાય ને એ કરાય, બાકી ભગવાન બધાને ભીખા નથી રાખતા, બધાને ટાણે ટકનો દે
દોરી જાય. આપણે તો આ
હા, બધું ધરાઈ જાય.
દઈએ, સંતોષ
આ બધી
એ ધરાઈ તો ખાઈએ, પેટ ભરીએ.
જોઈએ.
કુદરત કોઈ
બ હમ હમ હાજા તો હારા,
લેન્ટર ભરાઈ જાય ભાઈ બધીના ટાણે, પણ આ લેન્ટર એ સંજવી નથી ભરાતી.
મોરે ઝાડવું
ભંભલી તો ભરાઈ જાય કાન બાબા, પણ ગાળ કોથરા રૂપિયાના ને જ ભરાતા.
હું ઈ
એ હારો માણસ ને લાલસી લાલસી.
પણ આ ઈ છે ને રોટલો પાટલે આપણે સંતોષ છે, બાકી આ બંબલી આપણી ઊંઘ નથી ભરાતી રૂપિયામાં.
આજ આપણી પાટ, હા, પાટલે સંતોષ છે.
કોઈ કોઈ ધણ દુનિયામાં આપણે ચાલો કે સાધારણ કહેવાય, કઈ ન કહેવાય, અમુક ખાવ કોઈ ઘટતું નથી તો એ હકીકત તાણે ખાતા નથી ભાઈ અમે.
તોય ગરીબ મને પણ લઈ જઈએ લખણ અડધા થઈ ગયા.
હા હા, એવડો ખર્ચો તો કરી
હા, ઓરા બનાવીએ.
એવા બાપુ સિપાઈ
હવે તો ખરી લુંદા છે.
તમારે તો શું મોકલી તો પડે એમાં તો.
તો ઓછી દૂર છે મારે તો અમે ગાડું ઉપર થવાનું.
પણ આને શું છે ખબર છે?
હું કઈ ફાલ
હવે હું તો ઘટતું નથી હોય ક્યાં
આ શેરી કોરા ઝાડવા
હા
હવે આવી ગઈ ને
વાય એટલા પડ્યા ઉપાડેલ છે, ઓરા બનાવી છે.
બાપુ તો આવી ગયા ને, ઓલા જૂના રોડવા છે એ થઈ ગયા છે કે
વિંધા વિંધા હાય વિંધા હાય
બગડી ગયા, બીજા બગડી ગયા.
પેલો મોટો છે.
અને દોડવે મોટી ની છે વરો એટલે આવા આજે છે આકાશ
તમારે દસ દી
હેવ મેં વારે હે એટલે માંડવી તૂટી હે
હવે તો તૂટવાની માંડવી નાખી.
પાંદડા તો હવે ઠુકા બધા મીંડ્યા ફેરવા.
હું તમને કહું ને, અડધી માંડવી જગ્યામાં રહેવાની છે, અડધી નહીં રહે.
અડધી, હા, અડધી તૂટે જાય. હારા હારા દોડવા હે ઈ તૂટી.
આ રોડો હોય એ મુકાય.
હમણાં ઝાપટો માર્યા રાખો, તમે કામ કરો.
હાવ શરૂઆતમાં દોડવા તો ઉમેર થઈ ગયા, જમીન પડી જાય.
ધરતીમાના ભાગમાં હે, ધરતીમાના ધરતીમાંથી હે ને આપણા ભાગની હે, એ આપણા હાથમાં આવી.
આમાં બધીને ઓલા ભાગ હોય ને બધીનો, કોઈ મજૂર ના કોઈ વાન આ તીન, આમાં એક થોડું હોય બધા એક લાખ ન લઈ જાય.
હા, હવ હવના નસીબનું હે, હવ હવની મહેનતનું ફળ મળે રહી હે.
હા, અમુક બિચારા ધંધાની વાટ જોઈને બેઠા હોય, સીઝન આવે એટલે બધી લાલચ હોય ને.
કે સીઝન આવે તો ધંધો ખુલે. આમાં તો કેટલાનો ભાગ ઈ હે.
તો એટલે અગાઉ અગાઉના રામાન્ય આવ્યા તો રામન તો કહ્યું કે આવ્યા કે પાંચ હજાર તો સીધા સીધા દીધા હતી, તો પછી દેવું પડે ને, બીજા કાં હોય?
એને દેવો જ પડે ને બિચારાને, એના પડખે કાં હોય.
હા, હવે આ બેઠા છે રામા હું નથી.
જરીએ અટનાંગ જા દેખાય એવડું જબરીનું.
તારા સામે દેખાય.
હા
ખાઈ ગયો હતો,
જો.
એ તો બહુ આના ઓલામાં બહુ હતો.
રામો લઈને આવ્યો.
એ હરિયામ કાઢી લે, ઘરમાં નીકળે તો સાહેબ આમણે
હમ
સેકન્ડમાં આવી જાય, હક થઈ જાય હાવ.
હા, મારે વાહન નથી મૂકતું, આન બેઠો રહીએ.
અરે ભાઈ, ના જગ્યા ભરી.
પણ તળમાં હે આમ ઓલો હરિયામાં આવી જાય ને તો નીકળી જાય એમ છે. એમાં ગરમ હરિયો આવી જાય સાહેબ.
સુપર તાકાતવાળા ઓળા. મિત્રો, આમાં તમને ધૂળ દેખાતી હે કારણ કે ખેતર જ લીલું હે, વરસાદ આપણે વાહો જ નથી મૂકતો એટલે વરસાદના હિસાબે ધૂળ હે. પણ ધોવે ને હેકીએ ને તો પાણી સડે જાય એટલે ઓરા હે ને મોરા પડે જાય ને ભાવે નહીં. ને આ ધૂળ હેતા હેકાય ને તો ખાવાની બહુ મજા આવે, કારણ કે ધૂળ તે આપણે હેકાઈ ગઈ એટલે પાકે ગઈ ધૂળ, એટલે એ ઘસ્યું એટલે ધૂળ બધી નીકળી જાય. હે, ધોઈએ તો ધોવાઈ જાય, ધોરા દોડવા થઈ જાય, પણ એ ખાવાની મજા નથી આવતી બહુ. ખેખડાવા પાઘડી વાર્તા ઘટને સારી આવડે હો. હા, એ ન્યા થોડો, હા, એ સોગો રાખ થોડોક. વાહ રે વાહ, ગરબી રમવા જાતું ડહ બાપા ભાઈને કઈ. વાહ, તારું નાટક ભારી હે.
પડીકું લઈ આ રીતે.
થાય
હે?
એટલે નહીં.
વાહ રે વાહ, વાહ ભાઈ વાહ. હમ અહીંયા કે
કોણ હે? રાજા.
રાજભાઈ ઓડેદરા, ઓડેદરા હે, રાજકુમાર ઓડેદરા.
ઓય રાજા. ખબર રાખજો, વો રાજા હે.
આ બીજી તરે માંથી આમાં.
કામ.
કે ગમે.
હા, બપોરા કરવા.
હાલો ખાવા બપોરા કરવા.
વાહ વાહ,
તમે તો નહીં બન્યું હોય, આવે જાઓ.
એ વાત હશે. હા, એ બન્યું નહીં હોય બધાને. હા, વહેલું બને ગયું ત્યાં બધા આવી જાવ કઈ. હા, ગરમા ગરમ તૈયાર.
હાલો ભજીયાન ભજીયાન હે ગુંદાન.
બધું આટલી બીજી.
હાલો ખાવા આવું તો.
જમાવટ આવી છે ને.
હમ સાહેબ ને હે ગુંદાન ખાવા ખાવા ખા ખા.
કારેલી છે, હવે તો ઓલી થઈ ગઈ, પણ બહુ લીલી હતી, એટલામાં પથરાઈ ગઈ. જો જો અહીંયા એક છે દેશી કારેલા, સરસ દેશી કારેલા સારું પડે. આ બાજુ વેલા થોડાક પીરા પડી ગયા.